નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારમાં તેજીની આગેકૂચ જોવા મળી છે. સેન્સેક્સે પંચ્યાસી હજાર અને નિફ્ટીએ છવ્વીસ હજારની અતિ મહત્વની સપાટી કુદાવી દીધી છે, નવા હાઈ બનાવ્યા છે. ત્યારબાદ આપણને પ્રોફિટ બુકિંગ પણ થોડું જોવા મળ્યું છે. મિત્રો, આ તેજી કેટલી આગળ વધશે? શું પ્રત્યાઘાતી ઘટાડો આવશે કે કેમ? અને એફએન્ડઓની એક્સપાયરી પણ આવી રહી છે, તો માર્કેટનો ટ્રેન્ડ કેવો રહેશે અને આપણે કેવી સ્ટ્રેટેજી અપનાવીશું? આ અંગેનો આપણે જવાબ આ વિડીયોમાં મેળવીશું. ઇન્વેસ્ટિંગ એ ટુ ઝેડમાં તમારું સ્વાગત છે. હું ભરત પંચાલ. મિત્રો, આજે આપણે શેરબજારની જે ચાલ છે, સેન્સેક્સ અને નિફ્ટીની વધઘટ અને ટોપ ગેઇનર, ટોપ લૂઝર્સ ઉપર એક થોડી પહેલાં નજર કરી લઈએ, ત્યારબાદ આપણે કંપની વિષયક સમાચારો પણ જોઈશું. મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ ચોર્યાસી હજાર આઠસો ને સાહીઠના મથાળે ખુલ્યો. શરૂમાં સામાન્ય ઘટીને ચોર્યાસી હજાર સાતસો ને સોળ થયો અને ત્યાંથી ઝડપથી ઉછળી અને પંચ્યાસી હજાર એકસો ને ત્રેસઠની નવી હાઈ બનાવી. Life time high, fifty two week high low, all time high નવી સપાટી બનાવી અને ટ્રેડિંગ સેશનને અંતે ચોર્યાસી હજાર નવસો ચૌદ પોઈન્ટ શૂન્ય ચાર બંધ આવ્યો છે, જે ચૌદ પોઈન્ટ સત્તાવનની સામાન્ય નરમાઈ દર્શાવે છે. તેવી જ રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ પચીસ હજાર નવસો ને એકવીસ ખુલ્યો. શરૂમાં સામાન્ય ઘટીને પચીસ હજાર આઠસો ને છ્યાસી થયો, ત્યાંથી ઝડપથી ઉછળી અને છવ્વીસ હજાર અગિયારની ઓલ ટાઈમ હાઈ નવી સપાટી બનાવી છે અને ટ્રેડિંગ સેશનને અંતે પચીસ હજાર નવસો ચાલીસ પોઈન્ટ ચાલીસ બંધ આવ્યો છે, જે એક પોઈન્ટ પાંત્રીસનો સુધારો દર્શાવે છે. એડવાન્સ ડેકલાઇન રેશિયો આજે નેગેટિવ રહ્યા છે. તેરસો ને બાવન સ્ટોકના ભાવ વધીને આવ્યા, ચૌદસો ને ઓગણચાલીસ સ્ટોકના ભાવ ઘટીને આવ્યા છે, નેવું સ્ટોક અનચેન્જ રહ્યા છે. નિફ્ટી ફિફ્ટીના એડવાન્સ ડેકલાઇન રેશિયો ઉપર જોઈએ તો નિફ્ટી ફિફ્ટીમાં પચીસ સ્ટોક વધીને આવ્યા છે અને પચીસ સ્ટોક ઘટીને આવ્યા છે. ફિફ્ટી ટુ વીક હાઈલો ઉપર એક નજર કરીએ તો આજના એકસો ને છાસઠ સ્ટોક હતા એ વર્ષની નવી ઊંચી સપાટી બતાવી છે અને ચાલીસ સ્ટોક એવા છે કે જેણે વર્ષની નવી નીચી સપાટી બતાવી છે. મિત્રો, સર્કિટ બ્રેકરની વાત કરીએ તો આજે એકસો ને આડત્રીસ સ્ટોકમાં અપર સર્કિટ લાગી હતી અને ચોપન સ્ટોકમાં લોઅર સર્કિટ લાગી હતી. ટોપ ગેઇનર ઉપર નજર કરીએ તો આજના ટોપ ગેઇનર્સ છે ટાટા steel, Hindalco, power grid, tech Mahindra અને અદાણી એન્ટરપ્રાઇઝ. આજના ટોપ લૂઝર્સ છે S B I life, Hindustan Unilever, Grasim, UltraTech cement અને શ્રીરામ ફાઇનાન્સ.
મિત્રો, આજે ડાઉ જોન્સ અને એશિયાના તમામ સ્ટોક માર્કેટ આપણને પ્લસ જોવા મળ્યા, જેને કારણે ભારતીય શેર બજાર પણ મજબૂત મથાળે ખુલ્યું. પ્રોફિટ બુકિંગ આવ્યું, પાછું નવું બાઇંગ આવ્યું અને એમ કરતાં કરતાં માર્કેટમાં આજે સેન્સેક્સ અને નિફ્ટીએ નવી હાઈ બનાવ્યા પછી ઊંચા મથાળે આપણને થોડું પ્રોફિટ બુકિંગ પણ જોવા મળ્યું છે. હવે મિત્રો, જોઈએ કે આજે જે માર્કેટ છે એમાં મેટલ સ્ટોકના ભાવ ખાસ વધીને આવ્યા છે અને સામે એફએમસીજી શેરો હતા એમાં ખાસું બધું પ્રોફિટ બુકિંગ આવ્યું, એટલે એમાં આપણને નરમાઈ જોવા મળી છે. એની પાછળના કેટલાક કારણો છે, એ કારણો પણ આપણે ચર્ચા કરીશું. સૌપ્રથમ નવા આઈપીઓની વાત કરીએ તો મોબીક્વિક અને વારી એનર્જી જે ખૂબ પ્રસિદ્ધ કંપનીઓ છે, જાણીતી કંપનીઓ છે, તેના આઈપીઓને સેબી તરફથી લીલી ઝંડી મળી ગઈ છે. બીજા બે આઈપીઓ જે છે એ લિસ્ટિંગ થયા છે. આર્કેડ ડેવલપરનો શેર છે એ સડત્રીસ ટકાના પ્રીમિયમ સાથે લિસ્ટિંગ થયો છે. આ આઈપીઓ જે છે આર્કેડ ડેવલપરનો એ એકસો ને તેર ગણો ભરાયો હતો અને એકસો ને અઠ્યાવીસ રૂપિયામાં કંપનીએ આપ્યા હતા અને એકસો પંચોતેર રૂપિયાને નેવું પૈસામાં આજે લિસ્ટ થયો છે. વેસ્ટર્ન કેરિયર્સ એ એકત્રીસ ગણો ભરાયો હતો, સાતસો ને બોતેર રૂપિયામાં શેર કંપનીએ આપ્યો હતો અને એ સાતસો ને પંચાણું રૂપિયામાં લિસ્ટિંગ થયો છે, એટલે કે અગિયાર ટકાના પ્રીમિયમ લિસ્ટિંગ પ્રીમિયમ ગેઇન મળ્યું છે આપણને. એટલે શેર હોલ્ડરો જે નવા આઈપીઓ ભરી રહ્યા છે એમને ખૂબ સારા લિસ્ટિંગ થઈ રહ્યા છે અને એમને ખૂબ સારો નફો ટૂંકા સમયમાં મળી રહ્યો છે. બીજી તરફ મિત્રો, વાત કરીએ કે બીકે બીજીઆર એનર્જી જે કંપની છે એનો એક ચારસો ને ચાલીસ કરોડનો એક કોન્ટ્રાક્ટ રદ થયો છે, એ એક નેગેટિવ ન્યૂઝ એમના માટે છે. ચીનમાં અડધા ટકાના વ્યાજદરની ઘટાડાની ધારણા છે, એને કારણે મેટલ સ્ટોકમાં આપણને આજે નવું બાઇંગ જોવા મળ્યું છે. ખાસ કરીને આજે national aluminium, N M D C, Tata steel અને સેલમાં પાંચ ટકાથી વધુનો આપણને ઉછાળો જોવા મળ્યો છે. મિત્રો, બીજા એક સારા સમાચાર લાર્સન એન્ડ ટુબ્રો માટે આવ્યા છે કે લાર્સન એન્ડ ટુબ્રોને ટેન થાઉઝન્ડથી ફિફ્ટીન થાઉઝન્ડ કરોડની રેન્જમાં એક મોટો ઓર્ડર મળ્યો છે અને એ ઓર્ડર છે એડવાન્સ ગ્રેડ સિસ્ટમ બનાવવાનો. એટલે લાર્સનના સ્ટોકમાં આપણે ધ્યાન રાખીશું આગામી દિવસોમાં. બીજી વાત એક છે આઈઈએક્સ. આઈઈએક્સમાં બાર ટકાનું ગાબડું પડ્યું છે અને ભાવ બસો નવ રૂપિયાને પાંચ પૈસા બનાવ્યો છે. એમાં નેગેટિવ ન્યૂઝ એ છે કે સરકાર પાવર એક્સચેન્જો માટે માર્કેટ કપલિંગ લાગુ કરવાની યોજના લાવી રહી છે, જેનાથી આ કંપનીને નુકસાન જશે, એટલે બાર ટકાનું આપણને આજે ગાબડું જોવા મળ્યું છે. બીજી તરફ એફએમસીજી સ્ટોકની આપણે વાત કરતા હતા કે એમાં પ્રોફિટ બુકિંગ આવ્યું અને એના સ્ટોક ઘટ્યા છે, તો એની પાછળનું કારણ એ છે કે પામ ઓઇલ જે છે એ અઢી વર્ષની ઊંચાઈ પર પહોંચી ગયું છે, એટલે ભારતીય કંપનીઓએ એક લાખ મેટ્રિક ટનની ડિલિવરી કેન્સલ કરી છે, તેને કારણે એફએમસીજી સ્ટોક ઉપર પ્રેશર જોવા મળ્યું હતું.
મિત્રો, એફઆઈઆઈની વાત કરીએ તો એફઆઈઆઈએ ગઈકાલે ત્રેવીસ સપ્ટેમ્બરે ચારસો ને ચાર કરોડનું બાય કર્યું હતું અને ડીઆઈઆઈએ પણ એક હજાર ને બાવીસ કરોડનું નેટ બાય કર્યું હતું. બીજું મિત્રો, મારે તમને એ જણાવવું છે કે એક સેબીનો રિપોર્ટ આવ્યો છે. એટલે આપણે આજે ચર્ચા બહુ ખૂબ મહત્વની છે એટલા માટે કે ઇન્વેસ્ટરોને એમાંથી એક શીખ લેવાની છે, આપણે એક શીખ લેવાની છે. સેબીનો જે રિપોર્ટ આવ્યો છે એમાં જે કહેવામાં આવ્યું છે કે છેલ્લા બે વર્ષમાં એફએન્ડોમાં એકાણું ટકા ટ્રેડર્સોએ ખોટ ખાધી છે, ફક્ત એક ટકા ટ્રેડર્સને એક લાખથી વધુનો નફો થયો છે. મિત્રો, આ આંખ ઉઘાડતો એક જબરજસ્ત રિપોર્ટ છે. એમાંથી આપણે શીખ લેવાની છે કે જે ટ્રેડર્સ છે કે જે વાયદે રમનારા છે, ફ્યુચર ઓપ્શન રમનારા છે, એમને લોસ થયો છે. એટલે આપણે એ શીખ લેવાની છે કે આપણે લોંગ ટર્મ ઇન્વેસ્ટર બનવાનું છે. શેર બજારમાં લોંગ ટર્મ ઇન્વેસ્ટર એ ખૂબ નફો કરતા હોય છે અને નફો કમાતા હોય છે, એમને કોઈ નુકસાન જવાની શક્યતા હોતી નથી. બીજી વાત સેબીના રિપોર્ટમાં એક એ કરવામાં આવી છે કે એફપીઆઈ અને પોપ ટ્રેડર્સ અલ્ગો ટ્રેડિંગથી નફો કમાઈ રહ્યા છે. આ એક મહત્વની વાત છે. એટલે મિત્રો, એફએન્ડોના ટ્રેડિંગથી સાવધાન રહેવું. લોંગ ટર્મ ઇન્વેસ્ટર જ બજારમાં ફાવ્યો છે અને રોજ રમવાવાળા ક્યાંય ખોવાઈ જાય છે. જે અનુભવી અને શેર બજારના જે કેટલા વર્ષોથી જે આવતા જતા હશે માર્કેટમાં એ લોકોને ખબર હશે. મિત્રો, હવે વાત કરીએ આગામી ટ્રેડિંગ સેશનમાં માર્કેટનો ટ્રેન્ડ કેવો રહેશે. તો મિત્રો, સપ્ટેમ્બર મહિનાના એફએન્ડોની જે એક્સપાયરી આવી રહી છે એટલે માર્કેટમાં જેને કહેવાય સ્ક્વેર અપ પોઝિશન આવે શક્યતા છે કે માર્કેટ સપ્ટેમ્બર શરૂ થયું ત્યારથી આપણને તેજીનો ટોન જોવા મળ્યો છે. સેન્સેક્સ અને નિફ્ટી લાઈફ ટાઈમ હાઈ થયા છે, એટલે ઊંચા મથાળે થોડું પ્રોફિટ બુકિંગ આવે, સ્ક્વેર અપ પોઝિશન કરવા માટેની પરિસ્થિતિ પણ આવશે, એટલે વેચવાલી પણ આવશે ઊંચા મથાળે. નિફ્ટીમાં ખાસ કરીને જોઈએ તો નિફ્ટીમાં ડાઉન સાઈડ જોઈએ તો પચીસ હજાર પાંચસો, આમ તો પચીસ હજાર ત્રણસોનું ખૂબ મજબૂત સપોર્ટ લેવલ હતું, પણ ત્યાંથી તો ખાસ્સા દૂર જતા રહ્યા છીએ. એટલે હવે પહેલું જે સપોર્ટ છે પચીસ હજાર પાંચસોનું છે, એટલે ધારો કે પ્રોફિટ બુકિંગ આવે તો ત્યાં પચીસ હજાર પાંચસો આજુબાજુ આપણને માર્કેટ ટેકો મેળવશે. પણ લોંગ ટર્મ ટોન જે છે એ બુલિશ છે, કારણ કે અમેરિકાએ જે વ્યાજદર ઘટાડ્યા છે તેને કારણે એફઆઈઆઈનું ઇન્વેસ્ટમેન્ટ ભારતીય શેર બજાર તરફ આવી રહ્યું છે. અમેરિકાના નરેન્દ્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અમેરિકાની મુલાકાત લીધી અને ન્યુયોર્કમાં ટોપમોસ્ટ ઉદ્યોગપતિઓ સાથે જે બેઠક કરી અને નવા ક્ષેત્રમાં રોકાણ માટેની જે આમંત્રણ આપ્યું છે અને ઘણા બધા અમેરિકાના ટોપમોસ્ટ ઉદ્યોગપતિઓ ભારત આવવા આતુર છે અને ખાસ કરીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં એઓ ખૂબ વિકાસની તક જોઈ રહ્યા છે. સેમી કન્ડક્ટર પ્લાન્ટમાં પણ એ લોકો મોટી તક જોઈ રહ્યા છે, એટલે નવું રોકાણ ભારતમાં આવવાનું છે. એટલે લોંગ ટર્મ બુલિશ છે એમ સમજીને ચાલવું. પણ હાલ પૂરતું માર્કેટ ના સેન્સેક્સ અને નિફ્ટી ખૂબ હાઈ છે, એટલે ડીપ બાઇંગ રાખવું. જ્યારે જ્યારે માર્કેટમાં પ્રોફિટ બુકિંગ આવે અને માર્કેટ ઉપરથી નીચે આવે જ્યારે ત્યારે આપણે બાય કરવું જોઈએ. મિત્રો, આ વીડિયો જે આપ બનાવી રહ્યા છીએ તે માત્ર આપના એજ્યુકેશન અને આપના ઇન્ફોર્મેશન માટે બનાવી રહ્યા છીએ. આપ જાણો છો તેમ શેરબજારનું જે રોકાણ છે તે જોખમોને આધીન હોય છે. મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો લાઇક્સ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.